હાલો, આપણે રાધાને રોટલી નીટ દીધી છે, એ મળી ખાવા. જો કે આપણે ગયા હતા ખેતરની વાડીની અંદર આટો મારવા, કેમ કે સવાર
તો જો આ કાલ રેકડીવાળા પાસે લીધું કા, તો જો અત્યારમાં ટિફિન મેં. હાલો મિત્રો, તો અમે છે ને પાલક કાઢવા મળ્યા છે, કેમ કે શેઠ આવેલા છે તો પાલક.
અમારા મેડમને તો એ રીંગણા ઓછા પીડ્યા ને તો આમાં ઉતારવા આવી.
હા, તો થોડાક આવડા ગયા હતા તો શેકીને કમ્પ્લીટ થઈ જશે ને લઈને વહી આવ્યા છે ઘરે. તો આજ બનાવવાનો છે અમારે ઓળો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે રાધે. નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આપણે બી આવ્યા છે ધાબા માથે વિડીયો બનાવવા. ને આમ જુઓ વાદળ કેમ, એ સુરત નારાયણ નીકળ્યા નથી, એ તો ધીમા ધીમા નીકળતા હશે. ને આવું ફરતી કંઈક વાદળ થઈ ગયું છે. આ છે આપણો બગીચો. અહીં તો મરચાં હુકવેલા છે, તમને ખબર જ છે. આજ અગાસી માથે એન્જોય કરવા મજા આવે હો. સવાર સવારમાં એ તો 7:15 જેવું થયું છે, એ સુરત નારાયણ નીકળ્યા નથી તો આપણે અગાસી માથે વી આવ્યા છીએ. ત્યાં સુધી હાલો વિડીયોમાં લાઈક ઠોકતા જાઓ, આગળ આગળ બતાવું છું તમને. આ વિડીયો મજા આવે ને તો એક લાઈક કરી દેજો ને આ વિડીયો મસ્ત બનવાનો છે. હાલો, આપણે રાધાને રોટલી નીટ દીધી છે, એ મળી ખાવા. જો કેમ તો સવાર સવારમાં કૂતરાની પણ રોટલી નીરવી પડે ને. તો લઈને ભાગે આમ જો, એ એક ઠાઈ નહીં ખાય, એ ઠેઠ ખેતરમાં લઈને ના બેઠી બેઠી ખા, આઈલી લઈ ઉપલા ખેતરમાં જાય. ને આ જો સુરજ નારાયણ એટલા નીકળી ગયા છે, કેમ કે આ સુરજ નારાયણ નહોતા આવી ગયા પહેલાં વિડીયો બની નાખ્યો, તો અત્યારે સુરજ નારાયણ નીકળી ગયા છે. કૂતરી જો આમ ક્યાં વહી ગયા આખી, એ તો ક્યાં નીકળી કોને ખબર. હાલો વિડીયો બન્યા રહો. સવારમાં ખેતર ફરતે આંટો મારવો જરૂરી છે. ખેતર ફરતે આંટો મારો એટલે તમારો એક રોજ લખાઈ જાય. તો અમે ખેતી વાવી એટલે અમારે ઈ જ હોય, સવારમાં ઊભા થઈને ખેતરની ફરતે આંટો મારવાનો. કેમ કે 50 વીઘા જમીન છે, 50 વીઘાની ફરતે આંટો મારો તો 1 કલાક વી જાય મિત્રો. ના છે આપણા ઘઉં, તો ઘઉં હવે એક પાણ પીહે, એક રાઈટ એક મહિના એટલું ઊભું રહે. ના વડલા સુધી છે હેઠો, ને પછી આમ ગોડાઉન સુધી, ને આમ ઠેઠ ઓલા એરડા દેખાય ને, આ એરડા ના સુધી હેઠો છે. કેમ કે 25 વીઘાના ઘઉં છે ને એ તલી વાવવાની બાકી છે. પછી તલી વાવીશું, પછી ઉનાળેથી તમને કંઈકનું કંઈક ખેતીના વિડીયા લેતા આવીશું. તો અમારે ખેતી ટાઈપના જ વિડીયા આવે, કેમ કે અમારે ખેતીનો ધંધો એટલે ખેતીના જ વિડીયા હોય મિત્રો. આમ નામ સપોર્ટ આપો છો ને એમને સપોર્ટ આપતા રહો, ભલામણ એક લાઇક આપતા રહો. તમારી લાઇકથી અમે કેટલા આગળ જઈએ, તમારી લાઇક હશે ને તો તમે આગળ જાશો, તો નવા નવા તમને વિડીયા આપતા રહીશું. તો હાલો વિડીયામાં બન્યા રહો ને એક લાઇક દેતા.
તો જો આ કાલ રેકડીવાળા પાસે લીધું કા? તો જો અત્યારમાં ટિફિનમાં નાખી દીધું એને. તો હવે આપણે છે ને ડબ્બા પેક કરી દેવાના છે. આવી રીતના લઈ જવાનું છે ને અમારે ગલુડિયા તમે જોઈએ છે આગલા બ્લોકમાં, તો એની હાટુ નાસ્તો પણ મોકલાવાનો છે હો મિત્રો. તો હારો વીડિયો બને રહો, નાસ્તો બધા પેક કરી લઈ, ટિફિન પેક કરી લઈ. જો આ બધા ગલુડિયા હાટુ લઈ જવાનું છે કાકીશા.
ગલુડિયાને ખવડાવવું પડે ને.
હો.
હવે તો ઋતિ આળા ખાય.
એને આ હુડી છે. હાલો મિત્રો, તો અમે છે ને પાલક કાઢવા મળ્યા છે, કેમ કે શેઠ આવેલા છે તો પાલક, કોથમરી ને મેથી ત્રણેય વસ્તુ લઈ જવાની છે. તો આપણે જો ત્યારમાં તો પાલક કાઢવા મળ્યા છે, કેમ કે બધો વાટી લઈ પછી એમાં હારો હારો આપણે રાખી દઈશું ને બાકીનો બીજો નાખી દઈએ તો આ શું કે થળિયા હારા થઈ જાય. તો જો આ ઓર્ગેનિક ખાતર વિનાનું બધું આપણે વસ્તુ બનાવેલી છે શાકભાજીની. તો મેથી જો સરસ મજાની આવડી થઈ ગઈ છે અને આ ધાણા ભાજી પાકવા આવી ગયેલી છે, કેમ કે ધાણા જીરું દળાવવાનું હોય ને એટલે. તો જો આપણે આવી રીતનો પાલક અત્યારે વાટી લઈએ છીએ. ધાણા પણ બહુ કેવડાવે છે મિત્રો. આને તો જો મારા આમ લંગર આવી ગયા, આમ જો લાગે ને છેલ જેખું કોકને.
ફેંકવી દેવાનું હવે.
આને ફેંકવી જ દેવો પડે ને, કેમ કે બિયા આવી છે પછી નો થળિયું સારું થાય એટલે ભાજી નો સારી થાય. એટલે આ મિત્રો આપણે ફેંકવી દેવાની છે. તો જો આવી રીતના આમ કરતા જઈએ. જો આમ એમાં નિશાળ આમ જો વાયલા આવે છે વાહ.
જો આવે અહીંયા આવે, જો એ હવે તો નિહાળે નહીં જાય ને અહીંયા આવી છે, બોલો.
મમ્મી, તમે હાટુ નાસ્તામાં શું લાવું?
જો લે.
મારે હાટું નાસ્તામાં, મારે હાટું નાસ્તામાં કાંઈ ન લાવવાનું.
બબલું લેતી આવે રાની, એ બબલું ખાય. હાલો વીડિયો બન્યા રહો.
હાલો મિત્રો, તો જો આપણે પાલક હરખો કરી કરીને ઠેલીમાં રાખી દેવા મળ્યા છે. તો જો આવી રીતનું સાફ કરી નાખીએ, કેમ કે કોઈ ખરાબ પાંદડા હોય એ નીકળી જાય. તો જો આવી રીતનું આપણે સાફ કરી છે. કેમ છે ને સરસ પાલક.
ખરાબ હતો અહીંયા કાઢી નાખ્યો છે, એને નાખી દેવાનું છે ખેતરમાં.
હા, આમાં ખરાબ હતો અમે રાખી જ નહીં મિત્રો. જો આવું કાઢીને નાખી, કેમ કે એ કાંઈ પછી કાંઈ સબ્જી બનાવવામાં કે એ કાંઈ કામ તો આવે નહીં પાંદડા, તો પછી આપણે કાઢી જ નાખાય ને ખાતર બની જાય. તો એ જો ખાતર બનાવવા નાખી દીધું ને આપણે આવી રીતનો હારો હારો આપણે લઈને થેલીમાં રાખી દઈએ. તો હારો વીડિયો બના રહેજો ને આ મિત્રો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ના જો ભૂલાઈ ગયું. જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે એ અમારે કહેવામાં થોડીક તકલીફ રહી ગઈ. હાલો મિત્રો, તો જો આપણે મેથી પણ મળ્યા વાટવા. જો તો મેથી કેટલી સરસ છે આમ જો. આવી જાજો બધા ભજીયા ખાવા પાછા હો. આ ઉનાળાની ઋતુ આવી તો આપણે મેથી છે. તો હારો વીડિયો બના રહેજો, વાટી લઈ ફટાફટી. હાલો મિત્રો, તો આપણે મેથીનું કામકાજ પૂરું કરી દીધું છે ને આવી ગયા ધાણા ભાજીમાં. તો જોઈ શકો તમે ધાણા ભાજી છે કે નહીં. તો આપણે જો એક કોળી પણ વાટી લીધી છે. તો હવે આવી રીતની ધાણા ભાજી થોડીક વાટી લઈ, પાલક વાટી લીધો, મેથી વાટી લીધી ને ધાણા ભાજી વાટી લઈ. જ્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
શાકભાજી ઉતારી લીધી, શાકભાજી વાઢી લીધી, મેથી, ધાણા ભાજી, પાલક એવું બધું લઈ લીધું છે ને એક થેલી મારી પાસે ને એક થેલી
મારી પાસે છે, એક ખાલી છે, એમાં રીંગણા નાખવાના છે,
એમાં રીંગણા નાખવાના. મરસા અમારા આમ બાપા ઉતારે છે, એ મરસા લઈને વહી છે.
ઉતારતા આવે છે.
મરસાં રીંગણા એની પાસે ને અમારી પાસે ભાજી ધાણા ભાજી, મેથી ને પાલક, એ ભાજીનું હું અમારી પાસે થેલા ભર્યા. તો હાલો વીડિયો બન્યા રહો, મજા આવી છે તો એક લાઈક કરી દેજો. અમારા મેડમને તો એ રીંગણા ઓછા પડ્યા ને તો આમાં ઉતારવા આવે.
હા, તો થોડાક આવડા બાપા લેતા જાય ને આખા કરવા. ભાવનગરી રીંગણા છે મિત્રો આવડા તો.
તમને તો ખબર જ છે ભાવનગરી રીંગણાની.
મોરપીસ છે, મોરપીસ.
મોરપીસ છે.
એમાં અડધા ખીલકોડા ખાઈ દે ને તો કેવા મસ્ત છે.
ઓળો બનાવવો છે, ઓળો બનાવવાનો.
ઓળાના રીંગણા છે જો કેમ, જેને ઓળો ખાવો ને આપણે વાડી રીંગણા છે ઓળાના, લઈ જ જાજો ભાઈ, કહેતા નહીં કીધું નહીં.
હા, રહી ગયા એમ ન કહેતા કોઈ હો.
હા,
ખીલકોડા બહુ ખાઈ જાય છે મિત્રો અમારે.
અહીંયા બધા પક્ષીઓ ખાય, પક્ષીઓ ખાય ને બધે માણા ખાય ને એવું છે સમજો આમાં આવું છે. હાલો, આ અમારો બગીચો છે ને બગીચો તો હું આમાં થાકી ગયો બગીચો ત્યાં નાળિયેર મીડ્યા છે થોડા થોડા આવવા.
ઘટે નહીં ઉતર.
તો હાલો વીડિયો બન્યા રહો, અમે રેંગણ ઉતારી લઈએ, થોડાક ઓછા પીડ્યા ને આમાં થોડાક ઉતારી લઈએ, રેંગણ ઉતારી લઈએ.
રીંગણ ઉતાર લઈ રીંગણ.
હાલો ફટાફટી લાઈક કરવા મળો તો અમે રીંગણા ઉતારી લઈએ.
હાલો મિત્રો, તો અમે ગયેલા હતા ધોરાજી, કેમ કે ખરીદી કરવા. તો ખરીદી કરીને જોઈ આવ્યા તો પેલા તો બટેટા, બટેટા તો જોવે તે ખબર હોય તમને, તો બટેટા છે. પછી આમાં છે આપણું સુકાઈ ગયેલું લસણ. ઉભા રહેજો તો બતાવી દો ને, કહેશે કે જબલું તો ખોટું ખોટું જ દેખાડ્યું, દેખાડ્યું નહીં એટલે દેખાડ દો ફટાફટ. કંટ્રોલના બ્લોકમાં બના જ રહેજો અને હેન્ડ સુધી વિડીયો જોજો. તો જો આપણે છે આ દેશી લસણ, તો લસણ લેતા આવ્યા છીએ. પછી આ છે સિલ્વર સા. પછી આમાં બધા મસાલા છે, બતાવી દઉં. ઉભા રહેજો, ઉભા રહેજો, 5 મિનિટ ઉભા રહેજો.
અમે ખાઈએ છીએ ઘૂઘરા.
હા, અને અહીંયા ખાય છે ઘૂઘરા. તો જો આ છે આપણે વઘાણી, પછી હળદર, પછી જીરું.
હાલો બધા ખાવા, મજા આવે.
જીરા વિનાનું તો હાલતું જ નથી, તમને બધાને ખબર જ છે. તો જીરું છે. અને આ છે આપણી લાલ ચટણી, કેમ કે જે ચટણી દળાવવાની બાકી છે એટલે આપણે લાવેલા છે તીખી ચટણી, તો ચટણી છે. પછી આમાં તો શું છે, શેમ્પુ છે. પછી આ માથામાં મહેંદી નાખવાની છે, એટલે એને નાખવાની છે, એટલે એને કોને, એટલે કિશુના પપ્પાને નાખવાની છે અને તમારા ભાઈને નાખવાની છે. તો જો મહેંદી લાવેલા છે. પછી આ છે ટીલડી, પછી આ છે ભાણા ઉટકવાના હાબુ, અને આ છે અમારા કિશુબેનના ઋતિબેનના સડા, એટલે કે કાળા, કેમ કે નિશાળે છે ને એટલે આવું બહુ પહેરવું ગોઠે, એટલે આવડા બે બીબેનું હાટું કાળા સડા લાવેલા છે.
મારે ઠોકે આમ નાખ દેવાની છે.
અને આમાં તો ઢંટણ કંઈક છે જો, તો આવું બધું લાવેલા છે. કેમ કે બેનડીઓને નિશાળે જવાનું એટલે કાંઈક ને કાંઈક પહેરવા જોવે એટલે લેતા આવ્યા છીએ એમ, કેમ કે કાંઈક ડાસ રાખે એટલે પહેરવા જોવે. તો જો આ હાર છે મિત્રો, ના તો બધાને ખબર હોય કે બાયુની જ વસ્તુ હશે.
તારા ખા
તો આ મારું મંગળસૂત્ર છે ને આ મારે કિશુ હાટું લાવેલા છે. જો છે ને સરસ કંદોરો છે.
કોઈનો કંદોડો.
તો કેટલાનો છો ને આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો, તો અમે તમને આગલા બ્લોકમાં કહેશું કેટલાનો થાય કેટલાનો નહીં. અમને તમે શું ભાવે લો ને એ કમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે અમે મોંઘા પીડ્યા કે તમે લ્યો એ મોંઘા પીડ્યા એમ. ને અમારે દક્ષાબેન હાટું લાવેલા છે એ બુટી. પછી આમાં છે બે બ્લેકેટ, એટલે અમારે કિશુ હાટું અને દક્ષા હાટું, કેમ કે એ કે ઓલો બ્લેકેટ મારે નથી જોતો, એ કે આ જોતો એ કે, તો અમે કે આવડો રાખી લે. એટલે ઉભા તમને દેખાડતો, ગાંઠ છોડી નાખું પેલા, ઉભા નીકળતાય નથી. તો જો આ બે બેન બે માસી પાણે સાટું આપણે છે ને મિત્રો બ્લેકેટ લાવેલા છે. તો જો બે બ્લેકેટ લેતા આવ્યા.
અને આ એક છે. તો અમે તમને કયો કલર પસંદ આવ્યો કમેન્ટ કરી દેજો. તો જો એટલી વસ્તુ મિત્રો અમે ધોરાજીથી ખરીદી કરીને વહી આવ્યા છીએ. અને જો 1 વાગી ગયો છે અને અમારા અહીંયા નાસ્તે પાણી ચાલુ થઈ ગયેલું છે, કેમ કે ઘૂઘરા મગાવ્યા હતા તો ઘૂઘરા લેતા આવ્યા.
ખાલી થઈ ગઈ ડીશ.
ખાલી થઈ ગઈ. તો સારું કન્ટેન્ટ બ્લોગમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને જેમ બને એમ લાઈક કરજો અને હેડ સુધી બ્લોગ જોજો. ચાલો મિત્રો, તો આજ છે ને આપણે ઓળો બનાવવાનો છે. તો જો સરસ મજાના ઓળા શેકી નાખ્યા છે, કેમ કે ક્યારના શેકતા હતા તો ખેતરમાં શેકવા લઈ ગયા હતા, તો શેકીને કમ્પ્લીટ થઈ ગયા છે ને લઈને વહી આવ્યા છે ઘરે. તો આજ બનાવવાનો છે અમારે ઓળો. ને રવિની જો પણ તે ભૂંગળી પાથરીને રમે, આમ જો રમે ને હવે તે રમત ગમત ચાલુ કરી દીધેલી એમ છે. તો સારું મિત્રો, વિડીયોને કરી છે અમે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.